તો આ બાજુ વાત કરીશું સુરતની. Olpadના સાયણ ગામે ATM ચોરીનો ભેદ ઉકેલાયો છે. 15.70 લાખની ચોરીમાં મેવાતી ગેંગનો ભાંડાફોડ. સ્થાનિક ચોર રાકેશ વૈષ્ણવ કાર સાથે ઝડપાયો છે. પોલીસે 1.98 લાખ રોકડ અને 9.22 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરત શહેરમાં નિષ્ફળ ચોરી બાદ સાયણ ગામે હાહાકાર મચાવ્યો છે. તો સ્થાનિક ચોર રાકેશ વૈષ્ણવ કાર સાથે ઝડપાયો છે, નોટો સાથે ઝડપાયો છે. 1.98 લાખ રોકડ અને 9.32 લાખના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા છે. આ ચોર છે, આ ચોરના આ દ્રશ્યો તમને બતાવી રહ્યા છે અને આને જે ચોરી કરી છે તે પણ દ્રશ્યો તમને અત્યારે હાલ સીસીટીવી ફૂટેજ જે સામે આવ્યા છે તે પણ બતાવી રહ્યા છે આપને. સ્થાનિક ચોર છે.
ઓલપાડ પોલીસ સ્ટેશનના સાયણ ગામે 29 તારીખે સવારે 4 વાગે એસબીઆઈ બેંકનું ATM તોડી અને આશરે 15એક લાખ રૂપિયાનો મુદ્દામાલ જે ચોર ઇસમો છે એ લઈ ગયેલા. ત્યારથી જ અમારી તમામ ટીમો એલસીબી, એસઓજી, પેરોલ ફરલો અને ઓલપાડની ટીમ અને ડિવિઝન ડીવાયએસપીની ટીમ તમામ લોકો એક્ટિવ હતા. દિવસ રાત મહેનત કરી અને આ બાબતમાં સફળતા મળેલ છે. આ સફળતા મેળવવા માટે પોલીસે અલગ અલગ ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ તમામ મહેનત કરી છે અને ખાસ એની અંદર સુરત સિટી, સુરત ગ્રામ્ય અને bharuch આ ત્રણ જિલ્લાના આશરે 300 કરતાં વધારે સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા છે અને જે માહિતી મળી એ માહિતીને આધારે જે આરોપી પકડેલ છે એ આરોપીનું નામ છે તરુણ ઉર્ફે રાકેશ વૈષ્ણવ, જે અંકલેશ્વરનો રહેવાસી છે. એને કરિયાણાની દુકાન હતી, થોડાક ટાઈમ પહેલાં કરિયાણાની દુકાન બંધ કરેલ છે અને એ વ્યક્તિને એક હરિયાણાના શેરખાન કરીને એક વ્યક્તિ છે એની સાથે સંપર્કો હતા ભૂતકાળના સ્ક્રેપના બિઝનેસને કારણે અને એની સાથે સંપર્કો થયા ત્યારબાદ શેરખાને ત્યાંથી અમુક લોકોને અહીંયા મોકલેલા અને તરુણે જે લોકલ મદદ આપવા પાત્ર જે કંઈ થતી હોય બધી જ મદદ તરુણે આપેલી. તરુણ પોતે આ ઘટનામાં સાથે હતો અને જે એક્સયુવી ગાડી છે એ પણ તરુણ પાસેથી મળી છે. એની અંદર જે ખોટી નંબર પ્લેટ લગાવેલી એ નંબર પ્લેટ પણ મળી છે. ગેસ સિલિન્ડર, ઓક્સિજન સિલિન્ડર અને તરુણ પાસેથી આશરે 1,98,000 જેટલી કેશ જપ્ત કરવામાં આવી છે. હાલ તરુણની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.